vadodara શહેરમાં અવારનવાર ટ્રાફિકની સમસ્યા ઉદ્ભવતી હોય છે, ત્યારે આજે સવારે vadodara શહેરના પંડ્યા બ્રિજ પર ટ્રક બંધ પડી જતા ભારે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. vadodara શહેરમાં અવારનવાર ટ્રાફિકની સમસ્યા ઉદ્ભવતી હોય છે, ત્યારે આજે સવારે શહેરના મુખ્ય માર્ગ ગણાતા બ્રિજ પર ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો, જેના કારણે અનેક વાહન ચાલકો અટવાયા હતા. આ ટ્રાફિક જામનો મેસેજ મળતા સ્થાનિક પોલીસ અને ટ્રાફિક વિભાગની ટીમો પહોંચી હતી અને કામગીરી હાથ ધરી હતી. vadodara શહેરનો મુખ્ય માર્ગ ગણાતો અને દિવસભર વાહનોથી ધમધમતો પંડ્યા બ્રિજ પર સવારે ભારે ટ્રાફિક જામ થયો હતો. પંડ્યા બ્રિજ પર મોડી રાત્રે એક ટ્રક બંધ પડી જતા તેને ન હટાવતા આ સ્થિતિ ઉદ્ભવી હતી. આ બ્રિજ પરથી નોકરિયાત અને અનેક વાહન ચાલકો સવારે બે કિલોમીટર જેટલો ભારે ટ્રાફિકના કારણે અટવાયા હતા. આ અંગેના મેસેજ મળતાની સાથે ટ્રાફિક શાખાની ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને ટ્રાફિક સંચાલનની કામગીરી હાથ ધરવામાં આવી હતી અને ટ્રાફિકને હળવો કર્યો હતો.